તો વધતી જતી અતિશય ગરમીના કારણે લોકોમાં અને રસ્તે ચાલતા રાહદારીઓને અનેકો મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આવી અતિશય ગરમીના લીધે પોતાની અને શરીરને ઠંડક આપવા માટે ફળ, લીંબુ સરબત જેવા પીણાનો ભરપૂર ઉપયોગ વધી રહ્યો છે.
હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યમાં ઉનાળાની શરૂઆતથી જ આકરી ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. ભયાનક ગરમીમાં ભર બપોરે ઘર બહાર નીકળવાનું કોઈને મન ન થાય, પણ નોકરી ધંધા અર્થે અન્ય અન્ય કારણોસર લોકોને બહાર નીકળવાની ફરજ પડે છે, જેને ધ્યાનમાં રાખી રાહદારીઓને ઉનાળાની ગરમીથી રક્ષણ મળી રહે તે માટે લોકો લીંબુ શરબત જેવા પીણાનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. તરસ ન લાગે તો પણ જ્યારે પણ શક્ય હોય ત્યારે પૂરતું પાણી પીવા જોઈએ. આ સાથે નાગરિકોને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન ઓઆરએસનો ઉપયોગ કરવું અને લીંબુ શરબત, છાશ, લસ્સી, ફળોના રસ સાથે મિશ્રિત થોડું મીઠું જેવા ઘરે બનાવેલા પીણા પીવા જોઈએ.
એક તરફ ગરમીનો પારો વધતો સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે લોકોની મુશ્કેલીઓ અને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે લોકોને આપણે મળીએ. આપણે સુરત શહેરના સચિન વિસ્તારમાં છે. અહીં લોકો તડકામાં નીકળી રહ્યા છે તો કોઈ વૃક્ષની છાન છાંયડાની રાહ જુએ છે કે કોઈ વૃક્ષ મળે ત્યાં ઊભા રહે છે, કોઈ ઠંડી જગ્યા મળે ત્યાં ઊભા રહેવા માટે તૈયાર છે કે શિકંજી અથવા શરબત, લીંબુ શરબત અને ફ્રૂટ અને એવી કોઈ જગ્યા હોય ત્યાં લોકો પોતાને શરીરને ઠંડક આપવા માટે ઊભા રહે છે. આપણે અહીં મળીએ, એક શિકંજી વાળા ભાઈ છે, તેમને મળીએ. જી, કે શું નામ છે તમારું?
शंकर भाई।
शंकर भाई, कितना शिकंजी बिकता है अभी?
हजार गिलास।
पहले कितना बिकता था?
आठ सौ गिलास।
अच्छा, अभी गर्मी में कुछ ज्यादा शिकंजी बिकता है?
ज़्यादा।
और शिकंजी का भाव क्या है?
बीस रुपये।
पहले कितना था?
पंद्रह रुपये।
ઘણા લોકો અહીં શિકંજી પીતા છે, તેમને મળીએ આપણે કે શું છે. જી, કેવો છે તડકો?
તાપમાન બહુ વધારે વધી રહ્યું છે દિવસે દિવસે, ગરમી બહુ વધારે લાગે છે.
હમ એ કેટલી વાર શિકંજી પીવો છો દિવસમાં?
હા, દિવસની બે વાર પીવું છું.
બે વાર પીવા છે.
એક વાર અત્યારે ને એક વાર સાંજે, તોય તાપમાન વધારે લાગે છે.
હાલ ગરમીનો માહોલ છે, લોકો પોતપોતાની ઠંડક મેળવવા શિકંજી, લીંબુ શરબત, નારિયેળ પાણી, શેરડીનો રસ, કુદરતી જે ફળો છે તેમના રસોનો ઉપયોગ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છે જે રસ્તાઓ પર વૃક્ષો છે ત્યાં લોકો ગાડી લગાવી લગાવીને છાંયડાનો છાંયડો લેવા માટે ઊભા રહે છે અથવા આવા ફળ અથવા આવી દુકાનોમાં ઊભા રહીને ઠંડક માટે પ્રયત્ન કરે છે. હું સુનિલ પ્રજાપતિ, Indianews.